રાજકોટ શહેરમાં બેફામ દોડતી સિટી બસના ચાલકે બુધવારે સવારે અકસ્માત સર્જ્યો હતો. રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક ટ્રાફિક સિગ્નલ ખુલતાની સાથે પાછળથી માતેલા સાંડ માફક આવતી સિટી બસના ચાલકે એક સાથે 7થી 8 વાહનોને અડફેટે લીધા. આ સિટી બસના ડેશકેમમાં અકસ્માતના હચમચાવતા દ્રશ્યો કેદ થઈ ગયા. અકસ્માત બાદ પોલીસે તપાસ કરતા બસ ચાલકનું ડ્રાઇવિંગ લાયસન્સ એક્સપાયર થઈ ગયું હોવાનું સામે આવ્યું. જ્યારે આરટીઓ અને એફએસએલ તપાસમાં બસમાં કોઈ મિકેનિકલ ખામી ન હોવાનું સામે આવ્યું. ગાંધીગ્રામ પોલીસે સાપરાધ મનુષ્યવધ અને મોટર વ્હીકલ એક્ટની અલગ અલગ કલમ હેઠળ ગુનો નોંધીને તપાસ હાથ ધરી. ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ ઇજાગ્રસ્તોને મોકલવામાં આવ્યા. આ સાથે ડિસ્ચાર્જ આપ્યા બાદ તેમની અટકાયતી પગલાં પણ હાથ ધરવામાં આવ્યા હતા. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકી અમારી સાથે લાઈવ જોડાયા છે. લકી, જે ગોજારો અકસ્માત સર્જાયો હતો, 4 લોકોના મોત થયા હતા, આ અંગે હાલ તો શું કાર્યવાહી થઈ રહી છે તે વિશે અપડેટ જણાવશો?
જે આપને જણાવી દઉં કે રાજકોટમાં યમદૂત બનીને ફરતી રાજકોટ મહાનગરપાલિકાની સિટી બસે ગઈકાલે ઇન્દિરા સર્કલ ખાતે જે અકસ્માત સર્જ્યો હતો, આ અકસ્માતમાં 4 જેટલા નિર્દોષ લોકોનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે સમગ્ર મામલે હવે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ દ્વારા જે ત્યારે ઘટના સ્થળ ઉપરથી જે આરોપી ડ્રાઈવર છે તેની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ હજી એક સવાલ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે કે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી ક્યારે? ત્યારે જો મહાનગરપાલિકા દ્વારા અત્યારે જે 8 કરોડ ડિપોઝિટ અને 22 કરોડ જેટલા બિલ સિટી બસના બાકી છે કોન્ટ્રાક્ટરના, તો તેના બિલ છે તે રોકી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ અલગ અલગ જે ગુના છે તે રાજકોટ શહેર પોલીસ દ્વારા નોંધવામાં આવ્યા છે. જે ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો તે શિશુપાલસિંહ રાણા નામના જે શખ્સ વિરુદ્ધ જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. પોલીસ દ્વારા જે સાપરાધ મનુષ્યવધનો કેસ છે તેના વિરુદ્ધ નોંધવામાં આવ્યો છે. તો બીજી તરફ જ્યારે ઘટના બની ત્યારે ટોળું છે તે વિખેરાયું હતું અને જે ટોળા દ્વારા તોડફોડ પણ કરવામાં આવી હતી અને એક પોલીસ કર્મી ઉપર હુમલો પણ કરવામાં આવ્યો હતો, જેને લઈને રાયોટિંગ તેમજ જે ફરજ રૂકાવટનો ગુનો છે તે પોલીસ દ્વારા નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા જે અલગ અલગ લોકો ઉપર જે 15 થી 20 લોકોના ટોળા ઉપર ગુનો છે તે નોંધવામાં આવ્યો છે, તેના વિરુદ્ધ પણ વિજ્ઞાનના મારફતે કાર્યવાહી છે તે કરવામાં આવશે.
જી બિલકુલ. આ સમગ્ર મામલે કોન્ટ્રાક્ટ મામલે ભાજપ કનેક્શન પણ સામે આવ્યું છે, તે અંગે પણ અપડેટ જણાવશો?
જે આપને જણાવી દઉં કે જે કંપની છે, જે કોન્ટ્રાક્ટ જે વર્ષોથી સિટી બસ જ્યારથી ચાલુ થઈ, અંદાજિત જે જ્યારથી ચાલુ થઈ ત્યારથી જે એક જ વ્યક્તિને કોન્ટ્રાક્ટ છે, એક જ કંપનીને કોન્ટ્રાક્ટ છે તે રાજકોટ મહાનગરપાલિકા તે આપે છે. તેનું કારણ શું હોઈ શકે? તો તેનું કારણ ક્યાંક ને ક્યાંક ભાજપ કનેક્શન નીકળે છે. તો ભાજપના વોર્ડ નંબર 4 ના પૂર્વ મહામંત્રી આજે જે સિટી બસના જે કંપનીના જે સંચાલક છે તે કોન્ટ્રાક્ટર વિક્રમ ડાંગર છે તેનું નામ સામે આવ્યું છે. આ જે ભાજપના નેતા છે, ભાજપના એક ધારાસભ્ય સાથે તે ગરબો ધરાવે છે, જે અવારનવાર તે ભાજપના કાર્યક્રમમાં પણ દેખાય છે. ત્યારે તેના આધારે શું આજે વિક્રમ ડાંગર છે તેને કોન્ટ્રાક્ટ મળે છે તે પણ અહીં એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે હાલ તો મહાનગરપાલિકા દ્વારા તેના જે વિરુદ્ધમાં કાર્યવાહી કરીને કોન્ટ્રાક્ટરના જે બિલ બાકી હતા તે બિલ છે તે રોકી નાખવામાં આવ્યા છે. અંદાજિત 22 કરોડ જેટલા બિલ છે તે રોકવામાં આવ્યા છે. તો બીજી તરફ આનું જે ભાજપ કનેક્શન સીધું નીકળ્યું છે, કારણ કે જ્યારથી મારા ધ્યાનમાં આવ્યું છે ત્યારથી હું આપને જણાવી દઉં કે જ્યારથી સિટી બસ ચાલુ થઈ રાજકોટ શહેરમાં ત્યારથી એક જ વ્યક્તિને એક જ કંપનીને કોન્ટ્રાક્ટ મળે છે. તે આ કોન્ટ્રાક્ટની કંપની છે તે વિક્રમ ડાંગરની છે અને તે રાજકોટ શહેર વોર્ડ નંબર 4 ના પૂર્વ મહામંત્રી રહી ચુક્યા છે વોર્ડ નંબર 4 ના. એટલે ચોક્કસપણે જે ભાજપના નેતાઓને પોતાના અંદરના જે કોન્ટ્રાક્ટ છે તે મળતા હોય તેવું ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યું છે. જી,
આ ઘટના અંગે રાજકોટમાં શું ચર્ચાઈ રહ્યું છે? કારણ કે એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ ઘટના બની ત્યારે બસ પર પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને કડક કાર્યવાહી થવી જોઈએ, લોકોનું શું કહેવું છે?
ચોક્કસથી રાજકોટના સ્થાનિક લોકોમાં પણ રોષ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે સ્થાનિક લોકોએ પણ અવારનવાર રજૂઆત છે તે રાજકોટ શહેર મહાનગરપાલિકાને કરી છે. અવારનવાર જે લોકોએ જોયું છે કે માતેલા સાંડની જેમ ક્યાંક ને ક્યાંક જે રાજકોટની સિટી બસ છે તે નીકળે છે, તેની સ્પીડ ક્યાંક ને ક્યાંક 80 સુધી રાજકોટ શહેરના રસ્તાઓ એવા નથી જેટલી સ્પીડથી રાજકોટ સિટી બસના ડ્રાઈવરો છે તે ચલાવતા હોય છે. તો બીજી તરફ જયારે ઘટના બની ત્યારે ટોળાએ પણ જે વિરોધ છે અને રોષ છે તે ઠાલવ્યો હતો અને બસમાં તોડફોડ પણ કરી હતી. ત્યારે અલગ અલગ જે કોંગ્રેસ દ્વારા પણ વિરોધ છે તે કરવામાં આવ્યો છે, અલગ અલગ પક્ષો પણ સામે આવ્યા છે, તેમના દ્વારા પણ વિરોધ છે તે કરવામાં આવ્યો છે. આજની જો વાત કરવામાં આવે તો એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ સહિતના જે વિદ્યાર્થી નેતાઓ છે તેમના દ્વારા વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. રાજકોટના કોટેજા ચોક ખાતે ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને સિટી બસ રોકો ને રોકી ચક્કાજામ છે તે કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પોલીસ દ્વારા ઘર્ષણ પણ સર્જાયું હતું અને ટીંગાટોળી કરીને લોકોને, કાર્યકર્તાઓને જે પોલીસ વાનમાં બેસાડવામાં આવ્યા હતા. તો અત્યારની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. હાલ રાજકોટ મહાનગરપાલિકા ખાતે જ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે અને મોટા નેતાઓ જે રાજકોટ શહેરના જૂના નેતાઓ કહી શકાય કે એકઠા ભેગા થઈને આજે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે આવનારા સમયમાં કઈ પ્રકારની કાર્યવાહી રાજકોટ મહાનગરપાલિકા કરશે તેના ઉપર પણ સૌ કોઈની નજર છે, કારણ કે જ્યારે જ્યારે આ પ્રકારની ઘટના બને છે ત્યારે માત્ર ને માત્ર ડ્રાઈવરને ટર્મિનેટ કરીને તેના વિરુદ્ધ ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવે છે. ત્યારે હવે તેનું મૂળ છે તે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાર્યવાહી થશે કે નહીં તે ઉપર સૌ કોઈ રાજકોટવાસીઓની નજર છે. જી.
જી, આભાર લકી જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી.